બંધ કરો, બંધ કરો.
સુરત જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા વિરોધ પ્રદર્શન. તરસાડી નગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિવિધ મુદ્દાઓ સાથે ભ્રષ્ટાચારના આક્ષેપે વિરોધ પ્રદર્શન કરાયું. સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરાયું. સાથે ચીમકી આપવામાં આવી કે જો ચીફ ઓફિસર યોગ્ય તપાસ નહીં કરે તો હાઈકોર્ટમાં ફરિયાદ કરવામાં આવશે, તેમજ ગુજરાત કોંગ્રેસના નેતાઓને તરસાડી ખાતે લાવવામાં આવશે. ભ્રષ્ટાચાર મુદ્દે ઉગ્રથી ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી.
તરસાડી નગરપાલિકાનું જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી કરોડો રૂપિયા વિકાસના નામે આવે છે, પરંતુ કરોડો રૂપિયા ભાજપના આગેવાનો અને કમલમમાં જાય છે અને જ્યાં સુધી 40% કમિશન કમલમમાં જમા નહીં થાય ત્યાં સુધી વર્ક ઓર્ડર પણ આપવામાં આવતો નથી, એવી કોન્ટ્રાક્ટરોની પણ ફરિયાદ છે. અને ગુણવત્તા, જે કામની ગુણવત્તા છે એ રદ્દી રહી છે. જેવી રીતે આ ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ અને અમારા વિરોધ પક્ષના નેતા વારંવાર રજૂઆત કરી છતાં પણ એ લોકોએ દુર્લક્ષ સેવ્યું અને નિર્દોષ લોકો અકસ્માતમાં મોત થયા છે. એવી જ રીતે આ તરસાડી નગરપાલિકામાં પણ જ્યાં જુઓ ત્યાં ગટર ખોદેલી હોય, ચોમાસામાં પાણી ભરાયેલા હોય, ચાલવાની વ્યવસ્થા નથી અને લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે. અને હવે પછી નહીં જાગે. સીએજીના રિપોર્ટ પણ જે આવ્યા છે એ ઓડિટ પેરા એમને એમ પડેલા છે ને કોઈ ખુલાસો થયો નથી. એટલે ગંભીર પ્રમાણમાં તરસાડી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થયો છે એ છડેચોક સીએજીના રિપોર્ટનો કહેવું છે. અને જ્યાં સુધી ખુલાસો નહીં થાય ત્યાં સુધી આંદોલન અમે કરીશું અને જે લોકો ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે એ લોકોને સજા થાય અને હાઈકોર્ટમાં રીટ કરવાની અમને ફરજ પડશે એવું અમને લાગે છે.
મારું નામ નીલકંઠ અણગણ છે. હું ચીફ ઓફિસર તરસાડી નગરપાલિકા વતી કાર્ય કરું છું.
આજે જે રીતે કોંગ્રેસ દ્વારા જે આક્ષેપો કર્યા છે, આવેદનપત્ર આપવાનું, શું કહેશો?
કોંગ્રેસ સંગઠન દ્વારા આજરોજ નગરપાલિકાને વિવિધ પ્રશ્નો બાબતે આવેદન આપેલું છે. નગરપાલિકા દ્વારા એ પ્રશ્નોનું ચર્ચા કરીને યોગ્ય નિરાકરણ કરવામાં આવશે અને મહદ અંશે અમુક પ્રશ્નોનું સમાધાન બી નગરપાલિકા કક્ષાએ થઈ ગયેલું છે.